ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું. સધી નોમ લેતા.
ઓ તારી, આ છોકરા તો રૂનામન બમન કરી દે બધું. ઓહો, એક તો મથી મથી નેટ નેટ કરી વેણી ના આવીએ છીએ ને આ બધું શું કર્યું છે રમણ ભમણ. ઓહો, આ કરવો એવું અને આ કરવા ઓ કરવા શું જો લ્યા,
હા, હું બેઠો ઘરમાં.
હું ઘરમાં બેહી રહ્યું છું.
હું હતું, હું કામ છે?
બહાર આય, પાણી ભરતો આય.
અરે પીજો કાંઈ.
અલે ભરતા ભાઈ,
અરે પીજો પીજો. હા, આવું.
હાલ લાય જલ્દી. ખબર જ પડતી નહીં કોઈ, આખો દાડી ઘરમાં જ બેહી રહ્યો.
હું કામ કરી કરી આવ્યા છો, પાણી માગ માગ કરો છો.
આ બધું છોકરો રમણ ભમણ કરતો એટલી ખબર નહીં પડતી.
તે તમે ઘેર નતા?
હું જો ઘેર હતો, હાલ આવ્યો જ છું હું ઘરમાં.
બધું મારે જ કરવાનું.
ઉઈ ગયો તો. લે બેટા હેડ
એકતા આવું.
ફટાફટ હેડ હેડ, હેતમ જવાનું તો ટ્રેક્ટર આવે છે. એટલે જ અને તું નહીં આવતો તું કરે,
જે તમે જી આવો તમે. ના, મારું એવું કામ છે,
તને જબ્બર જોર આવે પાછું.
તમને નહીં આવતું જોર?
મને જોર નહીં આવતું એટલે તો લે હેડજે ફટાફટ પાવડો લેતા ઘરમાં હેડજે.
એટલે મને તમે કોમ કર કરે મહી નાખશો જોડે.
કોમ તો કરવું જ પડશે જિંદગીમાં, તારું કરશો. જલ્દી આ હેડ ખટકો રાખ.
પાવડો એકલો.
ઓહો, પાવડો એકલો લેતા હેડ ફટાફટ. હેડ તો ટ્રેક્ટર આવે છે. કરવા
હા
જો તું આરે આપણે છે ને પલવ મારેલું છે, આજે શારીઓ પડી બરોબર, તેરે ના હોય ને તો તું બધી પૂરી દે.
હા, ઓવા
ટ્રેક્ટર આવે છે અત્યારે પાછું વાપબા.
પૂજે.
ઓહો,
પણ પેલા સોમલાને ક્યોકી જાય કપાઈ નાખ.
અલ્યા સોમલાલ, હું ત્રણ વખત જઈને ઘેર જઈને કી આવ્યો છું. એક કે આજ આવું કંટ્રાટી કાલે આવું એમ કરો છે,
આ કેટલો હેઠો પડી રહેશે.
પરી જ રહેશે કે યાર.
એવું કહેતો સોમલો તમારે?
એ તો કે કંટ્રાટી આજ આવું કાલ આવું એમ કરી જાય છે.
મારા ઉપર જઈને આ બધો ઝાડ કાપી ના હોય, સોમલો ઊંધી પૂછડે જાય છે કે નહીં જતું?
એક દાડો ના હોય ના હોય ને તો પછી તું હિંમત કર, ના હોય તો છે ને પેલી હારી સારી પૂરી દે તમે.
તમે કશું કહેતા જ નહીં, પંચાયત જ કરવામાં રહો છો, ગામના બોકરા તોડ્યામાં જ રહો છો.
અલ્યા યાર
હવે મારા વાહ કાઢી નાખો છો.
કીધું ઘણું કીધું મેં. હા તો હારી સારી પેલા પૂરી દે આપડે.
આ તમે સાહેબના પડી ઊભા રહો પાછા.
અલ્યા તારા બાયરી નહીં લાવવાની,
ચા નહીં તે વર્ષો નીકળી ગયો.
આ કોમ કરશે તાના આવશે કે પૈસા તો કમાવા પડશે કે.
વર જાય એટલે દલાલો આવી દેવાનું, પણ આખું વર કોમ કરાવવાનું.
એ તો કોમ તો કરવું જ પડે, અમે કોમ કરી તાના અમે બાયરી પાડી છે.
પણ આ જો હાવ છોકરા પૈણી જરા મારો કોઈ ઠેકાણો પડે ના.
તને પહેણાવું છું કે
એટલે શા નહીં તે પણ
સેવા નોમ વાળી બાયરી ગમન કેજે મને.
હા,
ગમે તે નોમ હોય ચાલશે.
રમલી ચાલશે.
રમલી તો નહીં પસંદ આવતી.
તાને બીજું શું નોમ મને કે તો ખરો, એટલે મને ખબર પડે.
ખોટલી ચાલશે, ખોટલી.
ખોટની
હા,
હા, તો એવી નોમ વાળી હોગ ગે તાની હેડ. ફટાફટ જલ્દી ખટકો રાખ. આ પેલી સાઈડ આયા પૂરવાની છે. આ બોલ.
કોહલે સાડીઓ તો નહીં પૂરાવતા કે?
ના ના, હું ગામમાં બે ત્રણ જણા પૂછ્યું છે, તે હગાની વાત આવી છે તારે.
હા,
એક કી વાત કરી છે કે હું ના હોય તો કાલ બાલ યુવાના ઘેર જઈને પૂછી આવું.
એવું છે એમ?
ઓહો, પણ આપણા કોમનો ખટકો રાખવાનો.
હકો છો ના છે?
હગો તે સાબલ લે કહેતા તે રહ્યા.
હકો લોબેન ના અંબાજી બાજુ ના નહીં.
ના ના, આપણા ગોમના જ છે.
તમે ઊંડું બનાવવા રવા દો, ખોટા દલાલો આલ્યા વગર રવા દો.
ના ના યાર, અરે બધી પૂછ દે, આ બધી શેઠ સુધી પૂછ દે.
અડધી તમે પુરાવો.
પૂર હેડ હેડ, લા ટ્રેક્ટર વાળો આવી જા હમણાં.
ફોન કરો કે પટી જુઓ પૂરવાનું, તું
ઓવારું બે કલાક થઈ જાય, હજી ફોન નહીં આવ્યો.
પટી ગયું પૂરવાનું તો ટ્રેક્ટર વાળો ના પધાર્યો હોય.
મને ફોન કરવા દે. રિંગ વાગે, ઉપાડાય નહીં જલ્દી પાછો. હલો,
હેલો
કેટલા રહ્યા તમે તો?
હેલો,
કેટલા રહ્યા?
બોલો. કીધું
અલ્યા યાર, ચાંદનો વાત જોઈ રહ્યો ટ્રેક્ટર ની, તમે તો આયા જ નહીં યાર.
ટ્રેક્ટર બેક્ટર નહીં આવે એતરમાં આજે.
કેમ કાંઈ જાણ આવશે?
ના, આપણે હેરોમન બાકી છે એવી પેલા કરી આલો, પછી આવશે.
એ તો હેરોમન તો હાલ દેવું છે, ગમે કે નાઈ જવાના છીએ.
એવી વાત નહીં, પણ આપણે એસી હજાર હેરોમન છે એનું કરી આલો, પછી ખાતરી જતી રહી કરી આલી. ટ્રેક્ટર છે આવે
અલ્યા યાર, પૈસા તો હાલી દેવું અમે.
આલી તો દેહો, મને ખબર, પણ નહીં આવે ટ્રેક્ટર આજે.
અલ્યા તમે તો જબ્બર હલારો કર્યો મને તો.
મારા મય પૂરવા ના જોવો.
પૂરવા તો જો વાત આશી જ, પણ મારે કાલે વારો છે યાર. આવો પૈસા તો અમને રાતી પહોંચાડ્યું હોય તો હેડો.
ના, પેલા તો કલાક વાળી આ હેરોમન કરી આલો.
અલ્યા આ તો જબર મોણસ છે યાર. હું તો બીજું ટ્રેક્ટર બોલાવતા નહીં આવો તો.
બીજું ટ્રેક્ટર વાળો મને પૂછ્યા વગર આવે જ નહીં.
કેમ નહીં આવે?
ના આવે.
એવું કોઈ ધમકી છે?
ઓહો ઓહો,
હા, તે અત્યારે તમને જઉં છું ને નવ લઈ આવો, ના આવે સેકન્ડમાં.
હા તે લઈ આવો અને આપણે પૈસા કરી આલજો.
પૈસા તો તાર નહીં થાય, તારે હેરવા નહીં આવો તો.
પેલા પૈસા કરી આલો હેરોમન, પછી આવું છું.
હા, તાર હું ટ્રેક્ટર નવું જ લઈ આવું છું, જો ના આવે કોઈ નહીં.
એ હા, હેડો.
હા રડો કરવા ટ્રેક્ટર વાળો ના પાડે શી કરે,
હું કીધું શેમ શેમ પૈસા બાકી કોઈ?
પૈસા બાકી જ મોન ના કીધું હાલસ્યું ગોમ મેકીને નાહી જવું.
હા,
હેડ જે નવું લઈ આવીએ ટ્રેક્ટર હેડ આપડે.
અલ્યા પણ ઉભા રહો કે યાર, તમે પૈસા એમ નહીં આલતા કે પૈનાવતા નહીં તો કરો તો હું તાન તમે યાર,
ઉભા અલે આમાં તને ના કશું ખબર પડે ભાઈ.
હું કશું ખબર ના પડે.
એ અંદર હું કરું છું કે તું કરું છું?
એટલે અમારે બોલવાનું નહીં,
તાણ બોલવાનું તો શું ના પાડી, પણ આપણે નવું ટ્રેક્ટર
પણ ધણી પૈસા તો આલી દેવા પડે કે યાર.
અલ્યા આલી દેવું એનું શું ના પાડે? હું કીધું તો ખરા કે ભાઈ તું અત્યારે આય તો રાતે તને પૈસા આલી દઉં એમ તો કીધું, પણ હપ્પુ તો છૂટી પડ્યો તો.
નવું નહીં લાવવું, પેલા પૈસા આલી દો પછી નવાની વાત કરો.
પણ આયા વગર આ હાલ તો પડ્યું રહ્યું કે આપણે કાલ વારો નહીં.
એ તો આવશે, પેલા પૈસા આલી દો.
એમ નહીં, પૈસા તો આલી દેવું છો ના પાડે. રાતે તો કીધું કે ભાઈ તું અત્યારે હેરિયાલ માં તો રાતે તને પૈસા હું આલી દઉં છું. પણ
તો આખા રીતે પૈસા નહીં આલ્યો તો પૈસા કરો છો હું યાર?
અલ્યા ભાઈ કલાક વાળી બધું હેન્ડલિંગ હું કરું છું, મારું મન જોણે છે.
બધો ડલ્લો જ આલો, મને હગાનો ડલ્લો આલ્યો છે.
તું એ પૈણે અને ટ્રેક્ટર આવશે, પેલું ટ્રેક્ટર આવશે અને એના પછી તું પૈણે લે હેડ.
હા હા, લઈ આવો તાન.
ટ્રેક્ટર તો ગમે તે થાય, આજ તો લાયા વગર ના દોરું. ટ્રેક્ટર વાળા એ માફારી આવે નહીં, પણ ટ્રેક્ટર તો લાઈન જ મેકવું પડે.
ટોપું પડ્યું.
કાલે વારો એ તો જબર ટ્રેક્ટર વાળા કરવા ના હોય પાણી ભરતા હોય પીએ થોડું હેડ.
હા હા, પેલા ઘરમાં બતાવો.
મારું ફોન કોનું કરું? હા, લુખાભાઈ ફોન કરવા દે, એ ટ્રેક્ટર ની દલાલી કરે. ઓહો, હલો
હલો,
હલો લુખાભાઈ, ચોકન છો?
હા બોલો. હું ખેતરમાં જાઉં.
સીતર મોજેમ.
હા, ખેતરમાં જાઉં.
અને આપડે ટ્રેક્ટર જોતું હતું એક.
ટ્રેક્ટર જોવો છે એમ ને?
ઓહો,
હા, ટ્રેક્ટર બે ત્રણ જણા ટ્રેક્ટર છે, બરોબર છે?
હા,
બે ત્રણ જણા ટ્રેક્ટર છે.
ઓહો ઓહો,
તે એમ કરો,
હા,
તે ઘેર આવો પછી ધીએ હેડો.
ઘેર આવવું પડશે.
હા, ઘેર આવો, હું ઘેર આવું ખેતરમાંથી.
હા રેડો, અમે કરવા બે જણ આવીએ છે.
હા હા, આવો તાય.
ઓહો, હા રેડો, હું આવું ચાલે.
હા,
હા,
હું પાલું મેલતા.
અને કરવા પેલા તિજોરી ખોના પૈસા રે લેતા લેતા આવજે હેડ.
હા, કેટલા લાંબા છે?
એ જે પરા હોય લેતા, પચાસ હજાર હવે લગભગ લેતા, એ તો બોન કરવા જોશી.
લે
દંતાળીના આજ તો પથ્થરો આવ્યો તો દંતાળી વણી જઈ. હા, એ તો પાંચ કરી આવી પડશે. મૂકવા દે મને. જો પેલા ભાઈનો ફોન આવ્યો તો એ કોક ટ્રેક્ટર ટ્રેક્ટર કરતો હતો, તે એનો બોલાયો છે, તેમના આવશે. બે હવા દે, જોવા દે, ફોન બોન આવ્યો છે.
નથી આવે છે કે આવે છે કે નહીં આવતો? હેલો હેલો, હા, કેટલા લ્યા તમે કેટલા? હા, તો હું ઘેર આવી જશું. હા હા, ના જ આવ્યો. હા હા, આવો. હા હા, અચ્છા, મને આજ તો ગમે તે ટ્રેક્ટરને બનાવી દેવું છે. હજાર રૂપિયા દલાલી મળશે.
હારી હારી
હા, બેહેલા છે લુખ્ખો ભાઈ, ઘેર બેહેલા. તો ખબર.
હા, આવો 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 આવો, બેહો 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 બે.
બધી જગ્યા
હા, મજા મજા મજા, બેહો. તમે ફોન કર્યો તો?
ઓહો ઓહો, ટ્રેક્ટર માટે.
બરાબર, ટ્રેક્ટર માટે કર્યો હતો ને? બરાબર બરાબર.
ટ્રેક્ટર મારે
ને તમારે કેવું ટ્રેક્ટર લેવાનું છે?
ટ્રેક્ટર આપડે મેસી હોય તોય ચાલશે.
બરાબર.
હા,
એક છે મોટું ટ્રેક્ટર, એ સોનાલિકા, સોનાલિકા.
કેવું છે? સોનાલિકા?
હા, સોનાલિકા મસ્ત છે, પાવરફુલ પાવરફુલ છે.
સોનાલી કઈ ચાલે?
હા, બરાબર.
હા, તે વાંધો નહીં,
આપણે હેલું જ છે કે
આપડે કમ્પ્લીટ ટકાટક હોવું જોવો.
ના, કંપની ના કંપની કંપની એકદમ કંપની.
કમ્પ્લીટ છે ને? કશું વાંધો નહીં, જોઈએ આવીએ તે આપણે.
બરોબર.
ઓહો
પેલા ભૂનોભાઈ છે ને, ભૂનોભાઈ, તમે તો નહીં નાખતા હોય.
ઓહો, ના ઓળખતા જ નહીં અમે.
આ એ ભૂનાભાઈનું છે ટ્રેક્ટર એક, બરોબર?
ઓહો, હમ,
તે જોવું હોય તો બતાવું
હા તે જઈએ હેડો.
તો હેડો તાણ.
હા તે ઘેર જ આવે ને રે.
હા, ને હેડો.
હા તો લે હેડો તા હેડો.
મારો દીકરો ઓઇલ વગર અધૂરો છે. ઓઇલ પૂરા એટલે દીકરો ચાલુ. જીતા સા જિસકે લીએ જિસકે લીએ મરતા થા, એક એસી સોનાલિકા ટ્રેક્ટર મારું ઉસે મેં પ્યાર કરતા થા. હારું ટ્રેક્ટર તો છે, પણ મારા મગજનો મારો ભાઈ રહ્યો ને એને બધું રમણ ભમણ કરી નાખ્યું છે. વેચી મારું સારા ગ્રાહક મને તો સારી વાત છે. પછી વેચી મારું છે ને પછી નવું લાવું.
મુકેરોમાં મુકેરોમાં શું લઈને આયા છો મન તમે?
આનો એ રસ્તો ખરો ને, આનો એ રસ્તો એ અહીંથી જ આવવાનું, એનો ચોખા રસ્તો ખરો ને એ થોડો પૂરી ગયો છે, એટલે આ સીધા રસ્તો થઈને જવું છે.
ઓહો ઓ ઓહો, એવું છે.
હવે
ઓહો, અમે પેલા કાવા મિયા કદી હેડેલા નહીં એક.
હા, ના,
વાલજીભાઈ,
હા,
હા, ના,
આ શેમ તોતરું બોલું છે?
આરા શીખરે મને ખબર નહીં ચમ તોતરું બોલો તમે.
મેં કીધું તમે શું કીધું?
તોતરા કેમ બોલો છો?
એ તોતરો નથી ને, હું તોતરો દેખાઉં છું તને?
તાને અમન તો સમજણ જ જલ્દી પડતી નહીં.
અને નથી આવડો ના જો ટ્રેક્ટર બેક્ટર નથી આવો.
અલે યાર એવું નહીં યાર.
એટલે આ તોતરાજી
મને તોતરો કે છે
ના ના નહીં કહેતા.
તોતરાજી એવું ના હોય, તોતરાજી છો એટલે કેવું પડે.
બંધ થાક તું વળી, હમણાં રિહા તો ટ્રેક્ટર ના રહું.
છે અને એનો ભાઈ ખનો ને ટ્રેક્ટર વાનો, એના અંગાથી પ્રેમથી વાત કરજો ને.
શાંતિ રાખ. હા ઓ ઓ એવું છે?
ઓમાં બહુ કનક છે, મગજ નહીં, બહુ કનક છે, મહાન વીતી તમ છે ઓમાં.
મગજ ઓછું છે લાગે. હા એવું છે? હાર જોઈએ તો ખરા હેડો.
બરાબર.
હા
પ્યાર તારા દોસ્તી મને પ્યારથી છે વાલી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી.
જો જો કેવું ટ્રેક્ટર નુકસાન છે.
કલાકાર છે કોણ? આ તો ગીતે ગાય છે.
અને આ તો ખતરનાક માણસ છે.
એમનો મોહિત લાગે છે.
હા જો ને, શું કરે છે?
હા.
લુખાભાઈ આવો આવો.
હા શું કરે છે?
આ મારા ભાઈ પેલા મગનને રમણ ભમણ કરી નાખે, ટ્રેક્ટર તે સાફ કરું છું.
એવું તો હે, અને ટ્રેક્ટર તો મજબૂત છે.
હા, ટ્રેક્ટર તો મજબૂત જ છે કે.
હું કહેતો હતો આ બધા
બોલો બોલો.
તમે ટ્રેક્ટરના ઘરાક લઈને આવ્યો છું.
તે ટ્રેક્ટર તો આપણે હાલવાનું જ છે.
કેટલા માનવાનું છે?
ત્રણ લાખ છે.
ત્રણ લાખ છે, એમાંથી થોડું ઓછું નહીં થાય?
હા, ઓછું જ નહીં થાય એવું, કારણ કે હું ટ્રેક્ટર હમણાં જ લાવ્યો છું, પણ મારે મેસી લાવવું છે એટલે એક્સચેન્જ કરવું છે.
હમ બરાબર.
હમ
તો પેલા ઘરાક લઈને આવ્યો છું હું, બરોબર?
હા બરોબર.
તે મને પોત પતિ મને ને એ હું થોડું કંજો.
એટલે વાત તો છે તાન ત્રણ લાખમાં આલું તો બે હજાર તમારા.
બરાબર બરાબર. ના ના હા ના.
હા ને, હેરો.
હા, મારું મહેણા વગાડ.